ઉપર ઉપર છે.
ધીમે ધીમે.
અહીં બેટરી, કિરણભાઈ, એક બેટરી રહેજે હો પેલું અહીં. પહેલા ભડકો થાય ને, પહેલે ભડકા હુઆ થા, હમ આए ને તો થોડા.
ના, એ કરવું પડશે, આમાં કરવું પડશે. અત્યારે પેલું એ તો કરી જ દઈએ ને, સ્મોક વધારે છે.
અંદર હળગે છે ધવલભાઈ, ત્યાં પાછળ.
હા, એટલે એ ઊભો ઊભો એ તો.
એને આગળ મોકલીને પેલા ભૂંગળાની પાછળ હળગે છે, જુઓ.
Dikshit Patel, district fire officer, Nadiad. ઘટનામાં સવા બાર વાગ્યાની આસપાસ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને જાણ થયેલ કે ડભાણ ગામે આવેલ એશિયન ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગેલ છે. જેથી અમે તુરંત બે વોટર બાઉઝર સાથે ફાયર બ્રિગેડની તમામ ટીમને તમામ સ્ટાફ સાથે અહીં હાજર થઈ ગયા અને આવીને જોતા અહીંયા પ્રોડક્શન પ્લાન્ટ છે એમનો, એમાં આઉટસાઇડે શોર્ટ સર્કિટ સળગેલ હતું. અમે આવીને તરત એ આગ બુઝાવી દીધેલ છે. ના, જાનહાનિ એવું કાંઈ નથી, કારણ કે આઉટસાઇડે થોડું સળગેલું હતું. તો અમે જો સમયસર ના આવત તો એ ઘણું બધું મોટું નુકસાન થાય તેમ.